Gandhinagar Manasa માં APMC ખાતે જનક્રાંતિ રેલી અને સભા થઈ છે. ભાગેડુ લગ્નમાં માતા પિતાની મંજૂરી ફરજિયાત કરવાની માંગ છે. Sardar Patel Group દ્વારા આ કાર્યક્રમ યોજાયો. લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર કરવા આવેદન અપાશે. સરકારને આવેદનપત્ર આપવા મહાસભાનું આયોજન હતું, જેમાં એસપીજીએ જનક્રાંતિ કાઢીને મામલતદારને આવેદન પાઠવ્યું છે અને યોગ્ય કાર્યવાહીની પણ માગણી કરી છે. લગ્નમાં જે સંતાનો ભાગી જતા હોય છે એમાં માતા પિતાની સહમતિ એટલે કે સહીની જરૂરિયાત છે. એ અનુસંધાને સતત અવાજ ઉઠાવી રહ્યું છે એસપીજી અને એ અનુસંધાને આજે ગાંધીનગરના માણસાની અંદર હજારો લોકોએ આજે આ જનક્રાંતિ રેલી કરી અને સભા કરી આક્રોશ વ્યક્ત કર્યો. ભાગેડુ લગ્નમાં માતા પિતાની મંજૂરી ફરજિયાત કરવાની માંગ, એ કાયદો બનાવવાની માંગ સતત થઈ રહી છે, જેના અનુસંધાને આપ જોઈ રહ્યા છો અલગ અલગ શહેરોની અંદર આજે માણસાની અંદર આ વિરોધ વ્યક્ત, આક્રોશ વ્યક્ત કરાયો છે, જેમાં આપ જોઈ રહ્યા છો હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. એસપીજી લાલજી પટેલ આપ જોઈ રહ્યા છો, એમની આગેવાનીમાં આ રેલી અને આવેદનપત્ર આપવામાં આવેલું છે. આક્રોશ પણ વ્યક્ત કરાયો છે. માતા પિતાની સહમતિ જરૂરી છે. શું છે માંગ? આ ઘણા સમયથી આ માંગ થઈ રહી છે, જેમાં માતા પિતાની સહમતિ જરૂરી છે. દીકરીના રહેણાંક વિસ્તારમાં લગ્ન નોંધણી થાય, આ પણ સતત માંગ કરવામાં આવી રહી છે કે દીકરીને કોઈ ભગાડી રહ્યું છે તો જે લગ્ન નોંધણી થાય એ દીકરીના રહેણાંક વિસ્તારમાં. ત્યાર પછી શું સરકાર આ માંગણીઓને ગંભીરતાથી લેશે? આ સવાલ છે. Zee 24 Kalak પણ આ સવાલ પૂછી રહ્યું છે કે શું સરકાર આ માંગણીઓને ગંભીરતાથી લેશે? માતા પિતાની સહમતિ જરૂર છે.
આજરોજ જે મોટી સંખ્યામાં Sardar Patel Group માણસા તરફથી ભાઈઓ અને બહેનોની બહુ મોટી વિશાળ રેલી લઈને મામલતદાર કચેરી આવ્યા છે. એમનો મુખ્ય વિષય પ્રજાના જાહેર હિતના હેતુસર જે મેરેજ રજિસ્ટ્રેશન અધિનિયમમાં છે એમાં સુધારો કરવા માટે છે. બીજું, એન્ટી રોમિયો સ્કોડની પણ સ્થાપના માટેની રજૂઆત છે. તેમજ સૌથી અગત્યનું સટ્ટાખોરી વિરોધી કાયદાનો કડક અમલ થાય એ બાબતે એમની પોતે એક સૂત્રોચ્ચાર સાથે પણ એમની રજૂઆત થઈ છે. અને જે આ મોટી જથ્થાબંધ રજૂઆત મળી છે દરેકની, સરપંચોની પણ, એ પણ રજૂઆત અમે યોગ્ય સ્થાને સુધી તાત્કાલિક એનો મોકલશું અને સરકારશ્રી તરફથી આગળની નિયમોનુસાર કાર્યવાહી પણ કરવામાં આવશે.